સુરતના રત્ન કલાકારોની હડતાળ આજે ત્રીજા દિવસમાં પહોંચી છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારોને મદદ અને માર્ગદર્શન આપવા માટે helpline number nine two three nine five double zero double zero nine number જાહેર કરવામાં આવ્યું છે. યુનિયન દ્વારા વોટ્સએપ મારફતે પોસ્ટરો પણ પ્રસારિત કરવામાં આવ્યા છે, જેથી વધુ રત્ન કલાકારોને આંદોલન સાથે જોડાવી શકાય. અહેવાલ મુજબ ઘણા રત્ન કલાકારો પર તેમના માલિકો દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે. રવિવારે જાહેર રજા હોવા છતાં પણ કેટલાક કારખાનાઓ ચાલુ રાખવામાં આવ્યા હતા. આવા કિસ્સાઓ અંગે માહિતી એકત્ર કરવા માટે ડાયમંડ વર્કર યુનિયને રત્ન કલાકારોને વિનંતી કરી છે કે તેઓ કંપનીના નામ અને સરનામા આપવામાં આવેલા હેલ્પલાઇન નંબર પર મોકલે. યુનિયને ખાતરી આપી છે કે જાણકારી આપનારનું નામ ગુપ્ત રાખવામાં આવશે. હાલના હડતાળની સ્થિતિ છતાં મોટાભાગના રત્ન કલાકારો હજી પણ આંદોલન સાથે જોડાઈ શક્યા નથી. એકત્રિત માહિતી માનવ અધિકાર આયોગ, ચીફ લેબર કમિશનર ગાંધીનગર, સુરત જિલ્લા કલેક્ટર અને સુરત લેબર ડેપ્યુટી કમિશનર સુધી પહોંચાડવામાં આવશે, જેથી યોગ્ય કાર્યવાહી થઈ શકે. યુનિયને ફરી એકવાર રત્ન કલાકારોને અપીલ કરી છે કે તેઓ પોતાની સમસ્યાઓ અને ફરિયાદો હેલ્પલાઇન નંબર પર નોંધાવે, જેથી તેમના હકોની રક્ષા થઈ શકે.
બે દિવસનો અમારો હડતાલનો કોલ હતો. રવિવારના રોજ રત્ન કલાકારોની રેલીમાં જોડાવામાં અટકાવવામાં, રત્ન કલાકારોનો અવાજ દબાવવામાં અને રત્ન કલાકારોની વેદના સરકાર સુધી પહોંચાડવા ન પહોંચે એ બાબતનું હીન કૃત્ય જે કંપનીઓ ચાલુ રાખીને કર્યું છે, એ બાબતમાં આજે ડાયમંડ વર્કર યુનિયન એક નંબર જાહેર કરેલો છે. આ નંબર છે બાણું ત્રણ પંચાણું ડબલ જીરો ડબલ જીરો નવ. આ અમારો હેલ્પલાઇન નંબર છે. જે રત્ન કલાકારોને રેલીમાં આવતા અટકાવવામાં આવેલ હોય એ કંપનીઓના નામ અમારા સુધી પહોંચાડો. એ કંપનીઓને લેબર કાયદા મુજબ માનવ અધિકાર આયોગ, ચીફ લેબર કમિશનર અને સુરત શહેર પોલીસ સુરત શહેર કલેક્ટર સાહેબ અને સુરત લેબર કમિશનરને આ યાદી આપવામાં આવશે અને લેબર કાયદા મુજબના લાભો કારીગરોને મળે છે કે કેમ એ બાબતેની તપાસ કરાવવામાં આવશે. અમને પૂરી શંકા છે, પૂરી આશંકા છે અને લેબર કાયદા મુજબ લાભો નહીં મળવાના કારણે અત્યાર સુધીમાં રત્ન કલાકારોનું ખૂબ મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે. રત્ન કલાકારોને રેલીમાં અટકાવવામાં આવેલા તમામ કંપનીઓની વિરુદ્ધ લેબર કાયદા મુજબના કેસો દાખલ કરવામાં આવશે અને એની તપાસ કરવામાં આવશે.